રાજપીપળામાં ઈકો કાર સાથે અકસ્માત બાદ મોપેડ ચાલકનું મોત. આંબોપુરાણી રોડ પર થાંભલા સાથે અથડાયો, C C T વીમાં કેદ થયો અકસ્માત. રાજપીપળા અંબુપુરાણી રોડ પર એક અકસ્માતમાં મોપેડ ચાલકનું મોત નીપજ્યું. સામેથી આવી રહેલી ઇકો કાર સાથે અથડાયા બાદ મોપેડ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ દરમિયાન તે બે દિવસ પહેલા જ લગાવવામાં આવેલા લાઇટના થાંભલા સાથે અથડાયો હતો. મૃતક યુવાનની ઓળખ કનૈયા દિનેશભાઈ માછી ઉર્ફે કાનુ તરીકે થઈ, જે રાજપીપળાનો રહેવાસી હતો અને શાક માર્કેટમાં સેવસળનો વ્યવસાય કરતો હતો. ગંભીર ઇજાઓને કારણે તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. પોલીસે મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો. સમગ્ર ઘટના C C T વીમાં કેદ થઈ છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે મોપેડ ઇકો કાર સાથે અથડાયો હતો. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને સંબંધિત ઇકો કારની માલિકીનો, તેનો રૂટ અને પોલીસે મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ ખાતે ખસેડ્યો છે. મૃતદેહને અને સમગ્ર ઘટના C C T વીમાં કેદ થઈ ગઈ છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે મોપેડ ઇકો કાર સાથે અથડાયું હતું. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને સંબંધિત ઇકો કારની માલિકી, તેનો રૂટ અને અન્ય વિગતો શોધવાની કામગીરી હાથ ધરી છે. પોલીસ ફરિયાદ નોંધવાની પ્રક્રિયા પણ શરૂ કરી દીધી છે.